તો ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ઇમ્પેક્ટ આવી છે. સાબરકાંઠાથી આ સમાચાર છે, જે અંગે ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો. ઈડર માર્કેટિંગ યાર્ડની ભરતીને લઈ ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો. જોકે હવે આ ભરતી વિવાદનો અંત આવી ચૂક્યો છે. ખેતબજાર રાજ્ય નિયામકની ભરતી રદ કરતો હુકમ. 12 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી. ભરતીમાં સગાવાદ ચલાવી ભરતી કર્યાનો આક્ષેપ હતો. વિવાદને પગલે સહકાર રજિસ્ટ્રારે તપાસ કરી હતી. તપાસ બાદ ભરતી અને કરાયેલ ઠરાવ રદ હુકમ કરાયો છે. તો ઈડર માર્કેટિંગ યાર્ડની ભરતીના વિવાદનો હવે અંત આવ્યું છે. ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો. અહીંયા જે 12 કર્મચારીઓની ભરતી થઈ તેમાં સગાવાદ ચલાવ્યા હોવાનો આક્ષેપ હતો, જે અંગે અહેવાલ દર્શાવાયો અને હવે વિવાદને લઈ સહકાર રજિસ્ટ્રારની જે તપાસ થઈ ત્યારબાદ ભરતી અને ઠરાવ રદ કરવામાં આવ્યો છે. જે ભરતી કરવામાં આવી હતી આખી આખી ભરતી રદ થઈ છે, ઠરાવ પણ રદ કરવામાં આવ્યો છે. અહીંયા સગાવાદ ચલાવવામાં આવ્યો હતો એપીએમસીમાં, જેને લઈ હવે કાર્યવાહી થઈ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી યશ.
વિકાસ, વાત કરવામાં આવે તો ઈડર એપીએમસી જે ભરતી કૌભાંડ છે ઘણા સમયથી ચર્ચાઓમાં રહ્યું હતું કે અગાઉ પણ Gujarat First દ્વારા આના અહેવાલો છે તે રજૂ કરવામાં આવ્યા હતા. અવારનવાર જે ભરતી કૌભાંડ છે તેમાં પોતાના સગા મામકાઓના દીકરાઓ કહેવાય તેમની ભરતી કરી દેવામાં આવી હતી. 12 જેટલા જે લોકો છે તેની ભરતી કરવામાં આવી હતી. તેમાં ડિરેક્ટર હોય કે ચેરમેન હોય તમામે પોતાના સગાઓની ભરતી બારોબાર ગોઠવી દીધી હતી અને તેમાં કહી શકાય કે ઇન્ટરવ્યુ જે પેપરની જાહેરાત આપવાનું આવે છે તેની અંદર પણ તેમણે ગડબડ કરી હતી અને દૂર ઈડરથી દૂર અલગ જગ્યાએ બોલાવી ઇન્ટરવ્યુ લીધા હોય તેવું પણ સામે આવ્યું હતું. કેટલાક ડિરેક્ટરોએ આક્ષેપ પણ કર્યા હતા. ત્યારે આજે ગાંધીનગર જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા, ગાંધીનગર રજિસ્ટ્રાર દ્વારા આ લોકોને જે ભરતી કરી હતી તે રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જી.
બિલકુલ, આભાર યશ તમામ જાણકારી આપવા બદલ.